એલો ફોટો જોઈ અમને કે આ મૂર્તિનો સેમ્પલ આ મૂર્તિ આ ટાઈપનું બનાવી દયો એટલે એ મૂર્તિ અમે તમને બનાવી આપીશું એટલે કારગરી માસ મતલબ તમે બનાવો માસ આ મૂર્તિનો જે મૂર્તિ પછી દશામા ની મૂર્તિ મૂર્તિમાં બે ત્રણ મહિના નીકળી જાય પછી વિષ્ણુકર્માની મૂર્તિમાં નીકળી જાય એવી રીતે અમે ધંધો ચાલુ જોયા બીજું લોકો દ્વારા કોઈ તમને તકલીફ કઈ તકલીફ કઈ નથી એવું કઈ તકલીફ નથી